Valsad જિલ્લાના ઉમરગામ તાલુકાના ભીલાડ વિસ્તારમાં એક બાળકના અપહરણના મામલે મોટો ખુલાસો થયો છે, જ્યાં વાપીથી ભિલાડમાં લગ્ન પ્રસંગમાં ગયા બાદ 7 વર્ષીય બાળક અચાનક ગુમ થતા પરિવારે પોલીસમાં અપહરણની ફરિયાદ નોંધાવી હતી, જેમાં બાળક 39 કલાક બાદ વાપીની દમણગંગા નદી પાસે સીઈટીપી પ્લાન્ટ નજીક ઝાડી ઝાંખરામાંથી બેભાન હાલતમાં મળી આવ્યો હતો. આ કેસમાં મુંબઈમાં રહેતા બાળકના પિતરાઈ મામાએ જ પ્રેમિકાને 30 લાખ આપવા અન્ય બે વ્યક્તિને રૂપિયા 10 લાખની લાલચ આપી અપહરણ કરાવ્યું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. ત્યારે સમગ્ર મામલે પોલીસે આરોપી મામા અને તેના બે સાગરીતની ધરપકડ કરી લીધી છે.
અને આ સોનુએ મોનુ અને સૌદ સાથે મળીને આખે આખું આ અપહરણનું કાવતરું રચ્યું હતું. જે વિક્ટીમ છે, ભોગ બનનાર બાળક જે મળી આવ્યો છે, એના માતા પિતા રિસન્ટલી જ સાઉદી અરેબિયાથી 8મી નવેમ્બરના રોજ આવેલા છે અને એના માતા પિતા પાસેથી, એના પરિવાર પાસેથી ખંડણી લેવાના ઈરાદા સાથે આ ત્રણ વ્યક્તિઓ આખે આખું કાવતરું રચ્યું હતું. બાળકને 23મી ડિસેમ્બરે જ્યારે એમણે અપહરણ કર્યું રાત્રે, ત્યારે અપહરણ કરીને જ્યારે હાઈવે પર ભાગતા હતા ત્યારે બાળકને બેભાન કરવા માટે થઈને એનું ગળું દબાવવાની કોશિશ કરી હતી.